ભાવનગર શહેરના ઇસ્કોન ક્લબ સિતસર રોડ પર અકસ્માતની ઘટના બની હતી જે બનાવમાં પૂરપાટ ઝડપે જઈ રહેલી કો કાર ચાલકે અન્ય કારને ઓવરટેક કરવા જતા બેટરી બાઇક લઈને સ્કૂલે જઈ રહેલા શહેર કોંગ્રેસ પ્રમુખના પુત્ર દક્ષ રાજને અડફેટે લીધો હતો જે અકસ્માતની ઘટનામાં બેટરી બાઇક ચાલક વિદ્યાર્થીને ગંભીર ઈજાઓ પહોંચી હતી અકસ્માતની ઘટનાને લઈને લોકોના ટોળા એકઠા થયા હતા અને ઇજાગ્રસ્ત વિદ્યાર્થી દક્ષરાજને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો સમગ્ર બનાવ અંગે જાણ થતા કોંગ્રેસ પ્રમુખ લાલબા ગોયલ સહિતના આગેવાનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા આ અકસ્માતની ઘટના મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ લાલબા ગોયલે ઈકો કાર ચાલક સામે કોઈપણ પ્રકારની પરમિશન વગર શૈક્ષણિક સંસ્થામાં કાર ચલાવતા હોવાના આક્ષેપો કર્યા હતા અને આ અંગે કડક અને યોગ્ય કાર્યવાહી કરવાની તંત્ર સમક્ષ માંગ કરી હતી આજે સવારમાં મારા દીકરા દક્ષરાજ એની બેટરીવાળી સાદી જે બેટરીવાળી ગાડી આવે બાઇક એ લઈ અને એની સ્કૂલ તરફ જઈ રહ્યો હતો ત્યારે આ જ્વેલ સર્કલથી જે ઇસ્કોન ક્લબ વચ્ચેનો જે રોડ છે ત્યાં પૂર બહાર સ્પીડમાં ઓજ સ્કૂલની ઇકો ગાડી આવતા એને મારા દીકરાને ખંગોળી દીધો અને દીકરાને અત્યારે પગના ભાગના બહુ મોટી ગંભીર ઈજા થઈ છે અને સાથે સાથે વાત કરીએ તો આ જે વાહન હતું સ્કૂલ વાહન એ પ્રાઇવેટ પાસિંગમાં હતું આવી જો ગાડી પ્રાઇવેટ પાસિંગવાળી ગાડીઓ જો રોડ ઉપર આમનામ સ્કૂલમાં બાળકોને લઈને નીકળશે તો આવનારા દિવસોમાં મારા દીકરા સાથે તો જે થયું તે આવનારા દિવસોમાં કોઈ પણ બાળક સાથે આવા બેફિકરાઈથી ચલાવનાર વાહનો આ ઇકો ગાડી છે અને ખાસ કરીને પ્રાઇવેટ પાસિંગની ગાડી છે એના માટે હું ખાસ તંત્રને કહું છું કે આ બધી તપાસ કરો આ બધી સ્કૂલની અંદર જે પ્રાઇવેટ વાહનો હાલી નીકળ્યા છે એના ઉપર લગામ લગાવે અને એને તાત્કાલિક ધોરણે એ બધી ગાડીઓ બંધ કરાવે એવી મારી માગણી છે